સુરત શહેર અને જિલ્લામાં કોરોનાએ ફરી માથું ઉચક્યું છે. સુરત શહેર અને જિલ્લામાં ગુરુવારે આજે નવા 628 જેટલા અધધધ કહી શકાય તેવા પોઝિટિવ કેસ આવ્યા છે, તો તેની સામે 434 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. તો વધુ બેના મોત સાથે મૃતાંક 3065 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ફરી વધી રહ્યું છે અને કોરોના બેકાબુ થઈ રહ્યું છે અને હાહાકાર પણ મચાવી રહ્યું છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ હાલ શહેરમાં 501 અને જિલ્લામાં 127 મળી કોરોનાના નવા 628 કેસ આજે ગુરુવારે આવતા હાલ કુલ પોઝિટિવ કેસનો આંક 60,850 થવા પામ્યો છે. સુરતમાં વધુ બેના મોત થતાં મૃતાંક 1157 થયો છે. સુરત શહેરમાંથી 402 અને જિલ્લામાંથી 32 મળી કુલ 434 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા 56,628 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 3065 છે, જેમાં સુરત સિટીમાં કુલ 46,639 કોરોના પોઝિટિવ કેસમાં 870ના મોત થયા છે, જ્યાં જિલ્લામાં કુલ 14,211 કોરોના પોઝિટિવ કેસમાં 287ના મોત થવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.